રાજકોટ સમૂહલગ્નમાં નકલી દાગીના પધરાવવા મામલે આયોજક વિક્રમ સોરાણીનું નિવેદન રિપોર્ટ બાય સંદીપ ચાવડા રાજકોટ હતી જ્યારે પાંચસો પંચાવન સમૂહલગ્નનો એરપોર્ટ પાસે આપણે આયોજન કરવામાં આવ્યું ત્યારે દીકરી અને દીકરા તરફથી વિધિનું કાર્ય પૂરું થયું પછી આશીર્વાદ દેવા માટે જે કાંઈ દાતા હોય તે દાતાઓ તેમની હાથે દીકરીઓને સોના અને ચાંદી અને મેટલ જે કંઈ લઈને આવ્યા હોય તે અર્પણ કરતા હોય છે તેમાંથી મેં એક પણ વસ્તુ અર્પણ કરેલ નથી અને જે તમામ વસ્તુનો મેં 5 તારીખે લેટર પેડ ઉપર લેખિત કરી અને બાંહેણ ધરી દીધી કે આ છ વસ્તુ છે તેમાં પંચ ધાતુનો સિક્કો ચાંદીની વિંટી એક મેટલની વિંટી એક સોનાની ચોક એક ચાંદીના વીંછ્યા એમ કરીને ટોટલ છ વસ્તુ છે તે વસ્તુ તમામ તરફથી મળેલી છે અને અંદર તેમની યાદી છે તો છતાં પણ આપવામાં મિસ્ટેક હોય માનો કે આપેલી વસ્તુમાં ફેરફાર હોય તો હું એમનો સો ટકાનો જવાબદાર છું કે ગમે ત્યારે મારી ઓફિસે આવી અને મને વાત કરે જેથી કરી અને હું દાતાઓને કહી અને એમાં ફેરફાર કરવા આજે તૈયાર છું એ જે તમે યાદી આપી છે એ યાદી શિવાજી સેના રાજકોટના સમૂહ લગ્નની યાદી નથી એ યાદી સેના જામનગર સમૂહ લગ્ન હોય સેના સમૂહ લગ્ન હોય અમરેલી હોય દ્વારકા હોય પોરબંદર હોય જેમ કે એ જિલ્લાની સમિતિ દ્વારા એ આયોજન થયું હોય તેમની અંદર લિમિટેડ આંકડો હોય માનો કે પચાસ ડિગ્રી કઈક થાય ક્યાંક અગિયાર થાય ક્યાંક એકાવન થાય તો એ લિસ્ટ તેમનું છે પણ કોઈ સમજવામાં ફેરફાર થઈ અને એ લિસ્ટ આમને હારે એડ થયું છે કે ભાઈ આ લોકો આટલી બધી વસ્તુ જાહેરાત કરી અને અમને ઓછી આપી પણ હકીકતની માલપાઈ એ રાજકોટ સમૂહ લગ્નનું લિસ્ટ છે જ નહીં તેમનું ટેમ્પલેટ રાજકોટ સમૂહ લગ્નનો અમારી પાસે એ હાજર છે એમાં ક્યાંય પણ આવો ઉલ્લેખ નથી અને મેં એક પણ પ્રકારનું લિસ્ટ નથી આપેલું કે આટલી એટલી વસ્તુ આપવામાં આવશે અને અમારા સો ટકાના પ્રયત્નો થયા કે ત્યાં અમે સારી વ્યવસ્થા કરી શકીએ સારી દીકરી આપી શકીએ કઈ પ્રકારનો અવ્યવસ્થા ન થાય મેં કાલે માફી માંગી આપ્યો કે ના અમારા ખામે રહી ગઈ છે અમારા કાર્યકર્તાઓ મહેનતમાં કઈ કમી રહી ગઈ છે કે લોકોને થોડોક ટ્રાફિક સામનો કરવો પડ્યો અને પાણીના માનો કે પ્લાસ્ટિક નળ તૂટવાથી ટાંકા ખાલી થયા એટલે થોડી વાર પાણીની અવ્યવસ્થા થઈ એ બાબત હું માફી માંગી છું થવી જોઈએ કે નહીં એ દાતા દાતા કરવી જોઈએ અને દાતા નહીં કરે તો હું તૈયાર છું જો એક સોનાની ચૂક છે ને એ અહીંયા મારા અહીંના એક વેપારી છે ચાંદીનો સિક્કો છે ને એ પણ મારા અહીં રાજકોટ એક વેપારી છે ચાંદીની ની વીટી છે તે અમદાવાદના ના એક સોની એ મારા યુવા પ્રમુખ છે અમારા રાજ્યના તેમના મિત્ર છે ઇમિટેશન ની વીટી છે તે ચાંદી સોનાની

જેમને પાંચ હજાર નો સહયોગ આપ્યો તે પણ ટોટલ કંકો માં યાદી છે કે આજે માનો કે સત્તર અઢાર લાખ રૂપિયા જેવો સહયોગ મળ્યો એમની નામ જોગ ને યાદી આપી છે આ વ્યક્તિએ પાંચ હજાર નો સહકાર આપ્યો આ વ્યક્તિ નો સહકાર પછી તમારે કેવું કેમ પડે કે પાંચસો પંચાવન બધા બદલાવી દેસુ નહીં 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 વીટી બાબત થી હું જ નથી તમે પોતે અત્યારે બોલ્યા કે કીધું કે તમારે સોના બદલે ખોટી આવી ગઈ હશે તો હું બદલાવી દઈશ હવે તમે એમ કહો છો કે અમે સોનાની ની આપી જ નથી તો આ બે માં મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે જો નથી આપી તો પછી કેમ બદલાવાનો સવાલ આવે સોનાની ની છે જો એ સોનાની ની ચૂક નહી હોય તો અમે બદલાવી આપશું ના વીટી છે ને એ મેટલ છે અને એક તો બેન નો વિડીયો આવ્યો કે તમામ દાગીના એમના હાથ ઉપર છે અને એ કે બધું ખોટું છે તો માનો કે એમાં સાચી જ વસ્તુ છે અને એમે દાતા પાસેથી ખરાઈ કરેલ છે એ સિક્કો વીટી એ બધી વસ્તુ ચાંદીની જ છે અને એમાં ફેરફાર હશે તો મારી જવાબદારી છે નહીં તો મેટલ ની સિક્કો છે અને એ દાતા બધાય મારા છે અને એ મને દાતા બધા મને મળે લાગે પિન્ટુભાઈ તરફથી દાતા મળેલ નથી પિન્ટુભાઈ તરફથી જે કાઈ મને ચૌદ પંદર લાખ નું રોકડું મને ફંડિંગ એમના ઇન્ડસ્ટ્રી માંથી આપ્યું એમની કંકોત્રી યાદી છે એમને અને જે મેટલ વીટી છે એ લોકો સોનાની ની સમજે એને આજે કઈક સમજવામાં કઈક મિસ્ટેક થાય અને આજે સવાલ ઊભો થયો હા શિવાજી સેના ગુજરાત દ્વારા આખું આયોજન હતું અને એમાં પિન્ટુભાઈ અમારા વેપારી સેલ ગુજરાત રાજ્યના પ્રમુખ છે